શેરબજાર અને આઈપીઓ માં રોકાણની લાલચ આપી લાખો રૂપિયા ની ઠગાઈ કરનાર ને સાયબર ક્રાઈમ ની ટીમ મે ધરપકડ કર્યો છે શેરબજાર અને આઈપીઓ માં રોકાણની લાલચો આપી રૂપિયા 22,32,000 ની છેતરપિંડી ની ફરિયાદ સાયબર ક્રાઈમ નોંધાઈ હતી આરોપી પોતે શેરબજારનો એક્સપર્ટ હોય તે રીતે ફરિયાદીને ઓળખ આપી હતી અને બાદમાં ફરિયાદીને શેરબજાર અને આઈપીઓમાં રોકાણની લોભામણી લાલચો આપી હતી આરોપીએ ફરિયાદીને એપ સ્ટોરમાં એમ પ્રો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવી હતી અને કસ્ટમર સર્વિસના કહી શેર ટ્રેડિંગ કરવા માટે રૂપિયાઓ ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા જેમાં ચાર્જ પેટે બાવીસ લાખ અડતાલીસ હજાર બેંક એકાઉન્ટમાં ઓનલાઇન ટ્રાન્સફર કર્યા હતા બાદમાં નફા સ્વરૂપે આરોપીએ ફરિયાદીને સોળ હજાર રૂપિયા વિડ્રો કરાવ્યા હતા બાકીના રૂપિયા વિડ્રો ન કરવા દેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણતી હતી જેને લઈને ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઠગેવા ઉત્તરાયણ ખાતે રહેતા મોન્ટુકુમાર રણછોડ અજુડિયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો